મિત્રો, આપણે આવી ગયા છીએ કોબા સર્કલથી મહેસાણા રોડ ઉપર જે આનંદ નર્સરી છે, ગુજરાતની મોટામાં મોટી નર્સરી છે. તો તમે બના રહેજો અમારા બ્લોગ વિડીયોમાં, અમે તમને બતાવીએ આનંદ નર્સરી. જોઈ લો મિત્રો, આ બહારનું ટેક્ચર છે. આ ફાઇકસ અવનવી વેરાયટીનો, આ બધા સિગ્નલ સિગ્નલ રોપા છે. સરસ મજાનું એન્ટ્રી બનાવી છે આનંદ નર્સરી. ગુજરાતમાં મોટામાં મોટી આનંદ નર્સરી. એક નંબર છે ગુલાબી. આ પણ એગ્નોલી માનસ પ્લાન્ટ. તો મિત્રો, બધા જ રોપા સ્ટેન્ડ ઉપર છે. સ્લેગ પ્લાન્ટ, આ પણ સ્લેગ પ્લાન્ટ, આ માર્બલ મની પ્લાન્ટ છે. તો મિત્રો, ખરેખર ગુજરાતમાં મોટામાં મોટી જો નર્સરી હોય તો આનંદ નર્સરીની ઘણી બધી બ્રાન્ચો છે, જે ગાંધીનગરથી મોડીને હરેક જગ્યાએ છે. તો સરસ મજાનું પ્લાન્ટેશન કરવું હોય, રોપા લેવા હોય તો આનંદ નર્સરીની ચોક્કસ મુલાકાત લઈ. અમે આજે આવી ગયા છે આનંદ નર્સરીની મુલાકાત લેવા માટે. બધા જ રોપા સ્ટેન્ડ ઉપર તમને જોવા મળશે, કારણ કે અહીંયા આ વિભાગમાં બધા સ્ટેન્ડવાળા જ રોપા છે. પેલી બાજુ છે ઉપર જમીન ઉપર હશે, પણ આ સ્ટેન્ડ ઉપર બનાવેલા છે. હર એક વસ્તુ સરસ છે, લોકોને પસંદ આવે એવા રોપા છે. આ બ્લેક ડ્રેસીના સરસ મજાની ડ્રેસીના છે. આ પેન્ટાનસ, આ વ્હાઈટ મની પ્લાન્ટ. તો મિત્રો, સરસ મજાની નર્સરી જોઈ છે અમે. તમે પણ ચોક્કસ આનંદ નર્સરીની મુલાકાત લેજો. ફૂલ જુઓ ખાલી, સરસ મજાની વેલ છે. એનો ભાવ આપણે તો સ્ટીકર ઉપર તો જોઈ લઈએ. એક્ઝેક્ટલી ગુલાબના જેવું ફૂલ આવે છે. આ જો ખાલી લેવાનું ફૂલ જો, હે ના ચાલુ એ ખાલી વેલ જો મસ્ત. લે બાજુમાં જવું લઈ લે મસ્ત. એક આધી લગાવી દે આપણા ઘેર તો મસ્ત લાગશે એમ. મિત્રો આ રોપા આપણા ઘરે છે, જોઈ લો તમે. એક બે પ્લાન્ટ આપણે લગાવ્યા છે ગમલાની અંદર, કોઈક દિવસ વિડીયોમાં બતાવશું. સુપર બોન્સાઈ પ્લાન્ટ આવે મિત્રો, આપણા ઘેર આ ગમલામાં જ લગાવેલો છે, કારણ કે આપણો ખ્યાલ હતો કે આ મોટું થવાનું છે, મસ્ત લાગશે, એટલે આપણા ઘરે એક પ્લાન્ટ લગાવ્યો છે. તો એકવાર ઘરના વ્લોગમાં આ પ્લાન્ટ હશે, મસ્ત મજાનું ગમલાની અંદર છે. પ્રાઇઝ લખી નહીં મિત્રો, દરેકની લખ્યું હોત તો તમને વિડીયોની અંદર બતાવી દે, પણ લખ્યું નથી. આ પણ વેરાયટી જોઈ લો મિત્રો, એક નંબર સુપર છે. તો આનંદ નર્સરી જે ગાંધીનગરથી અમદાવાદ રોડ ઉપર જ છે. ઘણી બધી શાખાઓ અલગ અલગ રોડ ઉપર અલગ અલગ શાખાઓ છે. આ બધા બોન્સાઈ પ્લાન્ટ ફાઇકસના, આની કિંમત હશે પાંચ હજાર, દસ હજાર, પંદર હજાર. આ પણ મારા ખ્યાલ મુજબ એક લાખ રૂપિયાથી આજુબાજુની કિંમતનું હશે આખો પ્લાન્ટ. આ પણ એટલાનું જ હશે, કારણ કે આ કુદરતી નથી પણ બનાવવામાં આવેલું છે, એટલે ઘણો બધો ટાઈમ લાગ્યો હશે બનાવતા. મિત્રો આની કિંમત છે પાંચ હજાર રૂપિયા ગમલા સાથે એકના એક પ્લાન્ટ. જે અમે પૂછપરછ કરીએ દરમિયાન આ બધો માલ ચાઇનાથી ઇમ્પોર્ટ કરેલો છે, કારણ કે આ એ અને આના આજુબાજુમાં જે પેલી બાજુ રે બધો ચાઇનાથી માલ મંગાવે. અમે જે પાર્ટી છે તેની પૂછપરછ કીધું કે ચાઇનાથી માલ આવેલો છે, એટલે એક નંબર વેરાયટી છે. આપણા ઘરે પણ લગાવેલો છે. સરસ મજાના પ્લાન્ટ છે, સરસ મજાના પ્લાન્ટેશન છે મિત્રો.
કારણ કે મિત્રો, જીવનમાં જીવતાનો ધંધો કરવો એ બહુ મુશ્કેલ વસ્તુ છે. આ પણ એક જીવતાનો ધંધો જ છે, કારણ કે જ્યાં ટાઈમે તેને શું ખાતર આપવું, ચાર પાણી આપવું, કેટલો તડકો જોવો, કેટલી ગરમી જોવો, હરેક વસ્તુ સમયસર આપો ત્યારે આવા બધા પ્લાન્ટ હોય. બાકી અશક્ય વસ્તુ છે આ બધું સાચવવું એ. એટલા માટે ભાવ એટલે લેતા હોય છે લોકો, કારણ કે એ વસ્તુ પ્રમાણે ભાવ થતા જ હોય. આ ફાઇકસ તમે જોઈ લો, મારા ખ્યાલ મુજબ હશે પચીસ ત્રીસ હજારનું, પણ બનવામાં લગભગ સાહેબ પાંચ વર્ષ, મિનિમમ પાંચ વર્ષનો પ્લાન્ટ હશે. આ બધા બોન્સાઈ પ્લાન્ટ છે, સરસ મજાના. તો બાજુમાં ઉમા રોજની એક નર્સરી છે, તો તો પણ વિઝિટ કરી લઈએ. તો બન્યા રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આપણે આનંદ નર્સરીની વિઝિટ કરીને આવી ગયા છીએ. જે ગાડી આપણે લોડ કરવાની હતી, જે નર્સરી ખાલી કરવાની હતી, એ જગ્યા પર આવી ગયા આપણે. લગભગ મારા ખ્યાલ મુજબ આજે છેલ્લી ગાડી છે, એના પછી બધું આ શેડ ખોલી જવાનું છે. એટલે આજે છેલ્લી ગાડી લાસ્ટ છે, સાતમી. બાકી જોઈ લો તો એ બધા બેડ ખાલી કરી દીધા અને જે આ રોપા અમુક અમુક ખાલી ઠેલી ને એ બધું પડી રહે તો વાંધો નહીં આવે, બે એક દિવસ પછી લઈ જાઓ. બાકી તો બધી ખાલી થઈ જ ગઈ છે. એટલે આજે છેલ્લો દિવસ છે મારી ગાડી લોડ થવાનો, બાકી પછી બધા રોપા તો લઈ જ જાય છે. એટલે કોઈ પણનું રોપા જોતા શ્રીરામ નર્સરીની મુલાકાત લે. જોઈ લો, હવે આ બાજુ તો કશું નહીં, બધું ખાલી જ છે. એટલે મિત્રો, જીવનમાં નર્સરીનો ધંધો કરવો આમ મજા છે અને આમાં સાચવવું એ બહુ મુશ્કેલ વસ્તુ છે, કારણ કે લોકો સાચવવું બહુ મુશ્કેલ વસ્તુ છે. એક બે હોય તો ઠીક છે, બાકી ઘણા બધા રોપો હોય એટલે એને સાચવવું એટલે બહુ મુશ્કેલ વસ્તુ છે મારી દ્રષ્ટિએ. કારણ કે જે લોકોએ ગાર્ડન બનાવે છે, ઘેર રોપા શોપીસ માટે ગમલો એ બધું મૂક્યું છે, એમને તો પોતે ખ્યાલ જ હશે કે એની તકેદારી રાખવી કેટલું બધું મુશ્કેલ હોય છે. અને અમારે તો મિત્રો આખી આખી નર્સરીઓ એટલે વિડીયો બનાવવાનો ટાઈમ મળતો નહીં. મેન રીઝન એ જ હોય છે કે આવું બધું કરવામાં ટાઈમ લાગી જાય, બધું સાચવવામાં, આમથી આમ કરવાનું. તો કોઈ નવું કરવાનો અમે પ્રયાસ કરીશું, તો બન્યા રહેજો અમારા બ્લોગ વિડીયોમાં.
અમે તમને ગાડી બતાવી દઈએ લોડ થાય. આ સ્ટેન્ડ પણ આજે લઈ જવાના છે. આ બધો વિભાગ ખાલી થઈ ગયો. બોલો ભણાભાઈ. અરે વાહ, આ મિત્રો ફાઇકસ હજી લઈ જવાનું છેલ્લી ગાડીમાં. આટલી ગાડી લોડ થઈ છે, હજી અડધા ઉપર બાકી છે. આજે લોડ થઈ જાય. હવે થોડો ઘણો માલ છે બધો લઈ, એટલે લાસ્ટ ગાડી છે અમારી આજે. તો બન્યા રહેજો મારા બ્લોગ વિડીયોમાં. ફરી કોઈ નવું હશે તો વિડીયોમાં ચોક્કસ બતાવશે.